હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. માર્શલ લો લાગુ થવાથી દક્ષિણ કોરિયામાં રાષ્ટ્રપતિ પર મુસાફરી પ્રતિબંધ લાદ્યો, વિપક્ષ મહાભિયોગ પ્રસ્તાવની તૈયારીમાં. સીરિયાથી ભાગી ગયેલા અસદ પુતિનની શરણે, બળવાખોરોને રાષ્ટ્રપતિની ચાળીસ લક્ઝરી કાર મળી. ગેરકાયદે પ્રવાસીઓને હાંકી કાઢવા ટ્રમ્પ મક્કમ, જન્મ સાથે અમેરિકાનું નાગરિકત્વ પણ નહીં મળે. રામકૃષ્ણ મિશને યુનુસ સરકારને પત્ર લખી હિન્દુ પૂજારી ચિન્મય દાસની મુક્તિ માટે અવાજ ઉઠાવ્યો. ભારતના મહત્વના સમાચાર. દિલ્હીની ચાળીસથી વધુ સ્કૂલોને બોમ્બની ધમકી મળી, ઈમેલ મોકલનારની બ્લાસ્ટ રોકવાના બદલામાં ત્રીસ હજાર ડોલરની માંગ. મહેબૂબા મુફ્તીની છોકરી ઇલ્તિજાએ કહ્યું, હિન્દુત્વ એક બીમારી છે, જય શ્રી રામના નારા લગાવીને લિંચિંગ થઈ રહ્યું છે. પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં બોમ્બ બનાવતી વખતે બ્લાસ્ટ થતા ત્રણના મોત, વિસ્ફોટથી આસપાસના લોકોમાં ફફડાટ. અગિયાર ડિસેમ્બરથી આરબીઆઈના નવા ગવર્નર બનશે સંજય મલ્હોત્રા, ત્રણ વર્ષનો રહેશે કાર્યકાળ. ગુજરાતના મહત્વના સમાચાર. પીએમ જય યોજનામાં ગેરરીતિ મામલે રાજ્યની વધુ પાંચ હોસ્પિટલ અને બે ડોક્ટર સસ્પેન્ડ, અત્યાર સુધીમાં કુલ બાર હોસ્પિટલ સસ્પેન્ડ. સુરતમાં લગ્ન પ્રસંગમાં ભાજપના કાર્યકર ઉમેશ તિવારીએ ધડાધડ પાંચ ફાયરિંગ કરતા બે લોકોને પગમાં ગોળી વાગી. ahmedabadના વટવા જીઆઈડીસીમાં આવેલી એક ફેક્ટરીમાં ભીષણ આગ, ફાયર વિભાગની અગિયાર ગાડીઓ અને પાંત્રીસ જવાનોએ આગ પર કાબુ મેળવ્યો. વડોદરાની જ્યુપિટર ચોકડી પાસે બાઇક ચાલકે ટ્રાફિક સિગ્નલનો ભંગ કરી પીએસઆઈને ગાળો બોલી, યુનિફોર્મનો કલર અને ફેટ પકડી મારામારી કરી. મનોરંજન જગતના સમાચાર. પહેલીવાર દીકરી દુઆ સાથે જોવા મળી દીપિકા પાદુકોણ, વિડીયો થયો વાયરલ. મલાઈકા અરોરા સાથે ફરી એકવાર જોવા મળ્યો મિસ્ટ્રી મેન રાહુલ, કોન્સર્ટની સેલ્ફી થઈ વાયરલ. કોમેડિયન સુનિલ પાલને મેરઠમાં બંધક બનાવવામાં આવ્યો હતો, અપહરણ કરતા સીસીટીવીમાં જોવા મળ્યા. રિતેશનો અભિષેકને સવાલ, તું અને ઐશ્વર્યા બીજી બેબીનું પ્લાનિંગ કરી રહ્યા છે? છૂટાછેડાની અફવાઓ વચ્ચે ગુડ ન્યૂઝની ચર્ચા. ક્રિકેટ જગતના સમાચાર. વેસ્ટ ઇન્ડિઝે બાંગ્લાદેશને પાંચ વિકેટથી હરાવ્યું, સતત અગિયાર મેચની હારનો સિલસિલો તોડ્યો, રધરફર્ડની પહેલી સદી. આઈપીએલ બે હજાર પચીસમાં કોલકાતાનો કેપ્ટન બનવા આતુર અય્યરે કહ્યું, હંમેશાથી લીડર બનવા માંગતો હતો. જય શાહની જગ્યાએ દેવજીત સાયકિયાને બીસીસીઆઈના નવા કાર્યકર સચિવના પદે નિયુક્ત કરાયા. શ્રીલંકા અને સાઉથ આફ્રિકા બીજી ટેસ્ટ, શ્રીલંકા ટાર્ગેટથી એકસો તેતાળીસ રન દૂર, દક્ષિણ આફ્રિકાને અંતિમ દિવસે પાંચ વિકેટની જરૂર. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
Fun Rang News,
પછી મજા કરો ને યાર.
સમાચાર મસ્તી.